જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો ફાઇનલી આજે આપણે જઈ રહ્યા છીએ ઉદવાડા, જે એક પારસીઓની નગરી છે અને સ્લીપિંગ ટાઉન તરીકે ઓળખાય છે, એટલે કે એકદમ સાયલન્ટ ગામ છે અને પારસીઓનું આખું ગામ છે, જે વર્ષો પહેલાં ઈરાનથી આવેલા. એમનો ઇતિહાસ કેવો છે, એમની અગિયારી, એમની રહેણી કહેણી, એવું એક ગામ છે નાનકડું ઉદવાડા, જે valsad પાસે આવેલું છે. તો આપણે ઉદવાડા ફરશું અને જે પણ તમને માહિતી મળે એ હું તમને વિડીયોમાં બતાવીશ. વલસાડથી વીસ કિલોમીટર કે સત્તર કિલોમીટર જેટલું છે, સોરી વીસ કિલોમીટર જેટલું છે. પણ જ્યારે તમે valsad સાઈડ આવો ને ત્યારે તમે છેક સુધી જોતા જોતા જજો, એટલે મજા આવશે. જુઓ, ફરતી કોર આંબાવાળી છે. આ મારો મિત્ર છે વિજય, અમે બે આવ્યા છીએ. બધી બાજુ છે ને એકદમ લીલોતરી છે, આંબાવાળી છે. તમે બારે માસ જ્યારે પણ આવશો ને, ઉનાળો હોય શિયાળો હોય, અહીંયા લીલોતરી જ જોવા મળે દક્ષિણ gujaratના ગામડામાં. એટલે આની એક મજા છે, સફરનો આનંદ કરતાં કરતાં જઈજો. તો મિત્રો, આ રોડ જાય છે ઉદવાડા. અહીંથી હવે માત્ર બે કિલોમીટર દૂર છે અને આપણે આવી આંબાવાડીએ ઊભા રહ્યા છીએ. જુઓ, આંબાવાડી છે છેક સુધી, સરસ મજાનું લોકેશન છે. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઉદવાડા ગામમાં. આ છે ઉદવાડા ગામ, જે આવેલું છે દક્ષિણ gujaratના છેલ્લા શહેર એટલે કે vapi પાસે અને વલસાડથી માત્ર વીસ કિલોમીટર દૂર છે. મિત્રો, આ ગામનો અનોખો ઇતિહાસ છે એ હું તમને વિડીયોમાં જણાવીશ, પણ સૌથી પહેલાં તમે અહીંના રસ્તા જુઓ કેટલા એકદમ સાફ સુથરા છે. આ ગામને સ્લીપિંગ ટાઉન તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ જગ્યા એકદમ, આ ગામ સાવ સાયલન્ટ છે. તમે જોઈ શકો છો રસ્તામાં કોઈ પણ જગ્યાએ તમને ક્યાંય કચરો નહીં જોવા મળે. આખું ગામ જાણે તમને એવું લાગશે કે દક્ષિણ ભારતના કોઈ સાઉથના એરિયામાં આપણે આવી ગયા હોય. અહીંના મકાનોની જે બાંધકામની શૈલી છે એ હાવ અલગ તરહની જ છે. તો મિત્રો, અહીંના મકાનો ખાસ જોવાના છે. તો મિત્રો, આજથી બારસો વર્ષ પહેલાં આ પારસીઓ છે એ ઈરાનથી આવેલા અને આ gujaratમાં આવીને વસી ગયેલા આ ઉદવાડા ગામમાં. જેવી રીતે દૂધમાં સાંકળ ભરે એમ આ પારસીઓ આ gujaratમાં ઉદવાડા આવીને વસી ગયેલા અને એ સમયે તેઓ એક અગ્નિ લાવેલા, એ પણ આ ગામમાં રાખેલી છે. એમનું પણ એક આ પવિત્ર મંદિર છે. હું તમને આ વિડીયોમાં બતાવીશ, તો જોડાયેલા રહેજો.
તો મિત્રો આ છે અગિયારી, પણ આપણને અંદર જવા દેશે નહીં, ઓનલી ફોર પારસીઓ જ જઈ શકે. આ એમનું મંદિર છે અગિયારી, આપણને જવા ન દે એટલે આપણે બહારથી જોઈ લઈએ. જો એ બધા જાય. તો જો મિત્રો અહીં નોટિસ બોર્ડ મારેલું છે, parsi જરસ્તો સિવાય કોઈએ દાખલ થવું નહીં. તો આ એમનું મંદિર છે, આમાં પેલી જ્યોત છે, પણ આપણને દાખલ થવાનું નહીં. એટલે જો મિત્રો આ પારસીઓના ઘર, કોઈ છે નહીં, આખું ગામ ખાલી છે. અને તમે ગામ તો જુઓ કેવા રસ્તા છે, કેવી સાફ સફાઈ, લીલોતરી લીલોતરી જ છે, જ્યાં જોવો એના નકરા ઝાડ ઝાડ, આળસીના ઝાડ છે ને બહુ બધું છે. જો દરિયા કિનારો છે સાઈડમાં, દરિયા કિનારે જઈશું. અત્યારે આપણે મ્યુઝિયમ જઈશું, પણ જો આ બધા ઘર છે કેવા મસ્ત મજાના, પણ કશું છે નહીં. બધા અહીંના પારસીઓ છે એ બધા બોમ્બે ને સુરત ને બીજા દેશમાં ને vapi માં ને બધે જઈને વસી ગયા છે. પણ તો જુઓ મિત્રો ગામ, તમે ગામમાં ઝાડવા જુઓ ખાલી કેટલા ઝાડવા છે ને કેવા ઘર છે બધા. આવા ઘર છોડીને આ બધા પારસીઓ વસી ગયા છે બીજે બોમ્બે ને સુરત ને અમદાવાદ ને. જો આ ઘર છે. અને હવે આપણે આ રસ્તા જુઓ તમે ગામના કેટલા પહોળા છે. અહીં અમારી બાઇક છે અને આપણે આ મ્યુઝિયમમાં જઈશું અંદર. અહીં ગેટ છે, અમારી સિવાય કોઈ છે નહીં, કારણ કે વાગ્યા દસ ને એમ આવી ગયા. तो चलो दोस्तों अभी हम जाते हैं इस म्यूजियम में। I love Udvada भाई भाई, ये म्यूजियम है।
તો મિત્રો આ બધું જોઈ લીધું, આમાં કંઈ ટપ્પો પડતો નથી, પણ છે આ બધી વસ્તુ જોવા લાયક ને મસ્ત છે. જો એ સમયના માટલા ને એવું છે ને. હવે અમે બીજા રૂમમાં જોઈએ, એમાં શું છે જોઈએ. તો મિત્રો આ સામેની સાઈડ જો આ ઘર છે, આ ઘર, અને અહીંયા આપણી બાઇક પડી છે અને સામે જ મ્યુઝિયમ છે, ત્યાંથી ત્રીસ સેકન્ડનો રસ્તો છે ખાલી. જો આખું ગામ છે અને ગામની કિનારે તમે જુઓ, આ દરિયાની કિનારે જ આખું ગામ છે. એ સમયનો જે ઇતિહાસ છે એ આ દરિયામાંથી જે વહાણ આવેલો ને નાના માણસો પારસીઓ છે એ આ ગામમાં વસી ગયા, દૂધમાં જેમ સાકર વળે એમ ભળી ગયા અને અહીંના રેસિડન્ટ થઈ ગયા. આજ આ ગામમાં ફક્ત એમનું મંદિર છે, ત્યાં બધા આવે છે પારસીઓ દર્શન કરવા માટે, બાકી રહેતા કોઈ નથી, હવે ઓછું પબ્લિક રહે છે. પણ ગામ તમે જુઓ એકદમ સાવ દરિયા કિનારે આ દરિયો છે. જુઓ આમ જો આ કઈ આ હોસ્ટેલ છે, લગભગ હોસ્ટેલ કે હોટલ કે એવું છે. જુઓ એની સામે જ આવો દરિયો. જો ભાઈ આ લહેરોની મજા માણતો મારો મિત્ર. પથરા તમે જુઓ કેવડા મોટા પથરા છે અને આ દરિયો એકદમ દરિયાની કિનારે કિનારે જ ગામડું છે અને જ્યાં નજર પહોંચે ત્યાં સુધી ફક્ત પાણી પાણી. સરસ મજાના હિલકોળા થાય છે. તો આવું છે ભાઈ.
જો ઠંડા પવન આવે છે, લહેરોની મોજ માણતા અમે બે. કોઈ માણસ નથી. તમે દાંડી જાઓ, ડુમસ જાઓ, ઉમરાટ જાઓ, પણ આ બીચ કોઈ નહીં આવે. તો મિત્રો બસ આટલું જ છે. સરસ મજાનું આવું નાનકડું એવું ગામ છે, પણ શેખ valsad સાઈડ આવેલું છે, એટલે સુરતથી એકસો દસ કિલોમીટર જેવું થાય. અમે બે બાઇક લઈને આવ્યા છીએ, પણ અમારે બીજે જવાનું છે. પણ મિત્રો આ એક ગામ છે અને ઐતિહાસિક ગામ છે. ઈરાન શાહ ને એવો આખો ઇતિહાસ છે, તમે તમારી રીતે વાંચી લેજો. પણ મારી એક ગામ જોવાની દ્રષ્ટિએ મેં ગામ જોયું, સરસ મજાનું ગામ છે. એક પણ જગ્યાએ કચરો તમને નહીં જોવા મળે. અને સ્લીપિંગ ટાઉન કહેવાય એનું કારણ એ કે અહીં શાંત અને parsi હોય, આમે શાંત જ હોય. રતન ટાટા આપણા parsi હતા છે. તો જુઓ આ સરસ મજાનો આવો દરિયા કિનારો છે, એકદમ ઠંડો ઠંડો પવન આવે છે. ગામ એકદમ દરિયાની નજીક જુઓ, પણ સુવિધા કેવી છે. આવડા આવડા મોટા પથરાઓની પાળ બનાવેલી છે, કેટલી લાંબી છે. તો બસ તમે આ ગામ ફરો ને ત્યારે દરિયા કિનારે આવવાનું ક્યારેય નહીં ભૂલતા. સરસ મજાનો જુઓ દરિયા કિનારો કેવો હશે, જલસા, એકદમ ઠંડો ઠંડો પવન આવે છે. તો બસ તમને કંઈ પણ જોવાનો શોખ હોય, ગામડું જોવાનો શોખ હોય, અહીંના ઘર, પારસીઓની રહેણી કહેણી, અહીંના રીત રિવાજ, અને એકદમ સાયલન્ટ લોકો હોય છે. આપણને બધા ઘર બંધ છે એટલે અંદર કોઈ શૂટ કરવા જવાય નહીં અને કોઈને પૂછાય નહીં, એમ આમ બોલે ઠંડુ ઠંડુ પોચું પોચું. એટલે આપણે બસ ખાલી ગામ જોવાનું તો એ જોઈ લીધું, સરસ મજાનું ગામ છે. ફોટોગ્રાફી કરાવીને દરિયા કિનારે આવે ને ખાઈને ખાઈને મોજ કરીને જતું રહેવાય. બસ આટલું જ છે આજના વિડીયોમાં. જો તમને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.